તો અમરેલીના વીજપડી પાસે એક પુલ ધરાશાયી થયું છે. વીજપડી અને ડેડકડી ગામનો આ પુલ હતો કે જે તૂટી ગયો છે. ભારે વરસાદ અમરેલીમાં વરસી રહ્યો છે અને ભારે વરસાદના કારણે આ પુલના બે ટુકડા થઈ ગયા છે. હાલ તો પુલ ભાંગી પડતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ્પ કરવામાં આવ્યો છે, પરંતુ તેમાં ટુ વ્હીલર ચાલકોની પણ એક ગંભીર બેદરકારી સામે આવી છે. આપ જોઈ રહ્યા છો કે પુલના બે ટુકડા થઈ ગયા છે, પસાર ન થવું જોઈએ છતાં પણ કેટલાક ટુ વ્હીલર ચાલકો છે, વાહન ચાલકો છે કે જેઓ જીવના જોખમે પણ તેની ઉપરથી પસાર થઈ રહ્યા છે. આ પુલના બે ટુકડા થઈ ચૂક્યા છે, કારણ કે અમરેલીમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે અને ઘણા બધા રોડ રસ્તા છે કે જેને પારાવાર નુકસાન પણ થયું છે અને આ વીજપડી અને ડેડકડી ગામનો પુલ હતો કે જે પણ તૂટી ગયો છે. આ પુલ તૂટી ગયો છે છતાં પણ ટુ વ્હીલર ચાલકો, વાહન ચાલકો તેના ઉપરથી પસાર થઈને પોતાના જીવને પણ જોખમ